vibrant Gujarat એટલે વાઇબ્રન્ટ કૌભાંડ, અને કૌભાંડ એક નહીં અનેક કૌભાંડની આ વાત છે. આપણે ઘણા બધા કૌભાંડો જોયા. હવે આ કૌભાંડ જે જોઈ રહ્યા છીએ એ સોશિયલ મીડિયાનું કૌભાંડ છે કે સોશિયલ મીડિયામાં સરકારનો પ્રચાર કરવાને નામે કેવી રીતના કંપનીઓને સાચવવામાં આવે છે. આ કંપનીઓ કયા સરકારી બાબુઓની નથી, પણ દરેક કંપનીમાં તેમને રસ પડે તેવા કામ થાય છે. વાઇબ્રન્ટ ગુજરાતનો પ્રચાર કરવાની માટે સોશિયલ મીડિયાની અલગ અલગ એજન્સીઓને કામ તો સોંપ્યું, પણ ખરેખર આ જ પ્રકારનું કામ કરી શકે એવી એજન્સીઓ એમની પાસે પહેલાંથી હતી જ, છતાં પણ નવી એજન્સીઓને સામેલ કરવામાં આવી, કારણ કે બિલનો આંકડો મોટો કરવો હતો. તો આ વિષય ઉપર આજે વાત કરીશું. મારા સહયોગી tushar basiya સાથે આપણે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
તુષાર, નમસ્કાર.
નમસ્કાર જી. વાઇબ્રન્ટ ગુજરાતની આપણે આમ તો છેલ્લા કેટલાક દિવસથી જે vibrant gujarat 2024ની જે સ્ટોરીઝ કરીએ છીએ, એટલે આપણે એવું કહીએ છીએ, આજે ગઈકાલે જ આપણે એવું કીધું કે ભાઈ એક દાયકા જૂની આ પ્રથા છે અને ખરેખર આ દાયકાઓથી આ જ રીતે ચાલે છે.
જી.
આંકડો મોટો કરવાનો છે એ વાત બરાબર છે, પણ આંકડો લોકોને નાનો દેખાવો જોઈએ એ રીતે મોટો કરવાનો છે.
હમ
રમત જ આખી આ જે છે, આ જે બ્લન્ડર જે ચાલે છે એ બ્લન્ડરની મજા જ એ છે કે આંકડો તમને નાનો લાગે.
હમ
આજે આપણે જે વાત કરવી છે એમાં બે ત્રણ વસ્તુઓ એક સાથે મેળવી અને વાત કરવાના છીએ. એક એપિસોડમાં તમે જોયું કે કઈ રીતે ક્રિએટિવ એજન્સી હોવા છતાં એક ક્રિએટિવ એજન્સીને હાયર કરવી પડે, પછી એ ક્રિએટિવ એજન્સીને મિનિટ્સમાં જે લખીને આપવામાં આવે છે એના કરતાં સ્કોપ ઓફ વર્ક્સ વધારે મળી જાય છે, કે એના કામ નક્કી થયા એના કરતાં વધારે કામ નક્કી થાય છે.
હમ
સોશિયલ મીડિયા એજન્સીને હાયર કરવામાં આવે છે તો પછી સોશિયલ મીડિયા એજન્સીને સોશિયલ મીડિયાનું જ કામ આપવાનું હોય. હવે સવાલ એ આવે છે કે સોશિયલ મીડિયા એજન્સી હતી, તમારી પાસે પીઆર એજન્સી હતી, ક્રિએટિવ એજન્સી પણ હતી.
હમ
ક્રિએટિવ એજન્સી નહોતી તો તમે પાછી જીએમડીસીની ક્રિએટિવ એજન્સીને એસોચેમ થ્રુ હાયર કરો છો. આટલું બધું કર્યા પછી પણ એવી કઈ જરૂરિયાત પડે કે તમારે બીજી એજન્સીઓને હાયર કરવી પડે? તો કે આંકડો નાનો કરવા માટે હાયર કરવી પડે. હવે આજે આપણે વાત કરવી છે એક ઇન્ડિયા પોડકાસ્ટ નામની જે કંપની છે, ઇન્ડિયા પોડકાસ્ટ એક કંપની છે, એમને એજન્સીને કામ આપવામાં આવ્યું છે, એ પોડકાસ્ટનું કામ કરે છે.
હમ હમ
બીજું એક જે કામ છે એ કામ સેમ ડે એક આ M4U techno solution કરીને જે કંપની છે એને આપવામાં આવે છે. એક મિનિટ્સની અંદર બધું લખેલું છે એમાં, અને એક મિનિટ જે છે એની અંદર લખે છે આકૃતિ પ્રમોશન્સ, કે જેમની પાસે સોશિયલ મીડિયાનું કામ ઓલરેડી એજન્સી તરીકે એમને આપવામાં આવ્યું છે.
હમ હમ
પણ સવાલ ક્યાં પેદા થાય છે કે 29 ડિસેમ્બર 2023ના રોજ એક મિનિટ્સ તૈયાર થાય છે. હવે 29 ડિસેમ્બરની જે મિનિટ્સ તૈયાર થાય છે એ મિનિટ્સની અંદર એક પ્રપોઝલ જે મળેલું છે 27 ડિસેમ્બર 2023ના રોજ ઇન્ડિયા પોડકાસ્ટ દ્વારા એ કંપનીએ પ્રપોઝલ આપ્યું. કંપનીને ધંધો લેવો હોય એટલે તો પ્રપોઝલ આપે કે ભાઈ, અમારું તમે આ એક પોડકાસ્ટનું પ્રપોઝલ છે, જુઓ, વાઇબ્રન્ટમાં અમે કામ કરીએ. અને 29 તારીખે મિનિટ્સ તૈયાર થાય છે, જેમાં એ કંપનીને, એ એજન્સીને કામ મળે છે,
એટલે 27મી પ્રપોઝલ આવે છે, 29મી મિટિંગ મળે છે.
મિટિંગ મળે છે અને એજન્સીને કામ આપી દેવાય છે. હવે સવાલ એ થાય કે હવે પોડકાસ્ટ માટે તમે એક એજન્સીને હાયર કરી છે, રૂપિયા 5 લાખ પ્લસ જીએસટીના બિલની વાત છે, તો કામ પણ કંઈ કરવાનું નથી. 2 દિવસ, 10 અને 12, 10થી 12, 2 દિવસનું જે કામ છે એમાં પોડકાસ્ટ કેટલા કરવાના? 9 વિડીયો કરવાના, 10થી 15 મિનિટના વિડીયો હોવા જોઈએ, પબ્લિશ કરવાના ક્યાં? તો એમના પ્લેટફોર્મ ઉપર. હવે એમના વેલિડ પ્લેટફોર્મ કયા છે એ આપણે નક્કી નથી કરી શકતા, કારણ કે સત્તાવાર રીતે સરકાર પાસે જ એની માહિતી નથી.
હમ
એટલે મેં જોવાનો પ્રયાસ કર્યો કે 9 વિડીયો બનાવ્યા, 9 પોડકાસ્ટ કર્યા, 9 પોડકાસ્ટ એને જે કીધું કે અમારા Twitter, Facebook, Instagram, YouTube platform ઉપર પબ્લિશ કરીશું, એ કર્યા.
હમ
હવે આ સરકારના ચોપડા ઉપર જ નથી, તો હવે એમને 5 લાખ પ્લસનું બિલ જે દેવાનું છે કે દઈ દીધું છે કે જે કંઈ વોટેવર એમણે કર્યું છે, તો કેવી રીતે ખબર પડશે કે કામ થયું કે નથી થયું?
હમ
આ પહેલો સવાલ. બીજું કે ઇન્ડિયા પોડકાસ્ટનું પોડકાસ્ટ જોઈને કોઈ વ્યક્તિ ઇન્વેસ્ટ કરવાનો નથી, તો આવા ખર્ચા શું કામ પાડવાના?
હમ હમ
પેલા જ એવું છે કે દરરોજ ચાનો ખર્ચો એટલો બનાવે કે દરરોજ નાનો નાનો લાગે, મહિને હિસાબ કરો તો મોટો થાય. એની જેમ આ જે ખર્ચો પડ્યો, તો આ મિનિટ્સના દિવસે આપણે વાત કરીએ છીએ 27 તારીખે એમનું પ્રપોઝલ અને 29 ડિસેમ્બરની મિનિટ્સથી કામ ઇન્ડિયન પોડકાસ્ટને મળ્યું.
હમ હમ
થયું છે કે નહીં એ સવાલ આપણે એટલા માટે પેદા કરીએ કે રેકર્ડ ઉપર નથી.
હમ
હવે વાત કરીએ 22 તારીખની, તો એક M4U technologies નામની એક કંપની છે અને જે M4U technologies જે કંપની છે એમને કામ આપવામાં આવે છે.
હમ
શું કામ આપવામાં આવે છે? તો કે ગૂગલ ડિસ્પ્લે એડ્સ માટેનું, કે ગૂગલમાં તમે અમારા માટે જાહેરાત જે છે એ કરી આપો.
હમ
હવે M4U ટેકનોલોજીસને 22 તારીખે કામ દેવાનું, 22 ડિસેમ્બરની મિનિટ્સથી નક્કી થયું. અને આ મિનિટ્સ એટલે તમને મેં અગાઉ સમજાવી દીધું, એટલે વધારે સમજાવવાની જરૂર રહેતી નથી કે આ અધિકારીઓની મિટિંગ મળે અને એમાં જે નિર્ણયો લેવાય એને મિનિટ્સ કહેવાય. તો એ જ 22 તારીખે આમાં પણ સહીઓ તમે જોવો તો GMIP, MD index B, additional director information, MD GSHDC, director information department, superintendent of stamp અને સીએમ સુધી ફાઇલ ચાલે છે, સેક્રેટરી ટુ ઓનરેબલ સીએમ.
આ બધા એ અધિકારીઓ છે.
આ બધા જ લોકો પાસે આ ફાઇલો ચાલતી હોય એટલે બધા જ લોકોને ધ્યાન તો જવું જોઈએ ને કે આવું કેમ થાય છે. 22 તારીખની મિનિટ્સની અંદર સોશિયલ મીડિયા એજન્સી જે આકૃતિ પ્રમોશન્સને જે ટેન્ડર મળ્યું છે એમને કામ શું આપવામાં આવે છે? તો કે તમે ટ્વિટર હેશટેગ કરાવો, ફેસબુકનું કામ કરો, આ છે વોટેવર. એ વાત અલગ છે કે આ જ એજન્સીને શોકોઝ નોટિસ પણ આપવામાં આવી હતી. સંતોષકારક કામ આકૃતિ દ્વારા નહોતું કરવામાં આવતું એટલા માટે એક શોકોઝ નોટિસ આપવામાં આવી હતી. હવે નોટિસનો ખુલાસો શું આવ્યો એ આપણને ખબર નથી, કારણ કે ઇન્ડેક્સ બી જવાબ આપવા રેડી થયું નથી.
પણ નોટિસ નીકળી એનો મતલબ એવો હતો કે આ પાર્ટીને જે ટેન્ડર આપવામાં આવ્યું છે એ ટેન્ડર પ્રમાણે કામ કરી શકતી નથી.
બરાબર.
વાંધો નહીં, એને જે કે વોટેવર પ્રશ્ન હશે, પણ આ જ આકૃતિને 22 ડિસેમ્બરના રોજ કામ આપવામાં આવે છે કે તમે ફેસબુક અને ટ્વિટરના હેશટેગ ટ્રેન્ડિંગ માટેનું કામ કરો ને એના માટેની જે અમાઉન્ટ થઈ, જે અમાઉન્ટ આ લોકોએ બિલમાં મૂકી છે એ ભેગી નથી થતી. આગલા એપિસોડમાં આપણે કહી ચૂક્યા છીએ કે ફેસબુક અને ટ્વિટરમાં તમે પૈસા નાખો ત્યારે તમને એક રિસિપ્ટ મળે, બિલ આપે, એ બિલ તમારે રજૂ કરવાનું છે સરકારમાં, કારણ કે સરકારે તમને ડાયરેક્ટ કામ આપી દીધું છે કે તમારે આ કરવાનું છે, તમારો સ્કોપ બીજો છે પણ આ કામ માટે અમે તમને એડવાન્સ પેમેન્ટ આપ્યું, તો હવે પૈસાનો હિસાબ આપવો પડે ને, તમારા નામના બિલ જોઈએ.
હમ
પણ તકલીફ ક્યાં પડે છે કે ફેસબુક અને આ જે ટ્વિટર માટેનું જે બિલ છે એના હિસાબ મેચ નથી થતા એઝ પર સરકારના રેકર્ડ. આ મારી કોઈ વાત નથી.
હમ
પણ હવે આમાં મજાની વાત એ આવે કે 22 ડિસેમ્બરે એને કામ અપાય છે ત્યારે જ M4U techno solutions private લિમિટેડને કામ આપવામાં આવે છે. એના આધારે આપવામાં આવે છે પ્રપોઝલના આધારે. પ્રપોઝલ ક્યારે આવે છે? 10 તારીખે. 10 ડિસેમ્બર 2023એ M4U techno solutions નામની કંપની ઇન્ડેક્સ બીને પ્રપોઝલ આપે છે. શું પ્રપોઝલ આપે છે? તો કે ગૂગલ એડવર્ડ અને યુટ્યુબ પ્રમોશન વાઇબ્રન્ટ ગુજરાતમાં કરવા માટે એમનું પ્રપોઝલ આવે છે 10 તારીખે. 22 તારીખે આ પ્રપોઝલનો સ્વીકાર થાય છે અને એ મિનિટ્સની અંદર આને કામ આપી દેવામાં આવે છે. હવે M4Uને શું કરવા કામ આપવું પડે? 5 લાખ તમે ઇન્ડિયન પોડકાસ્ટને આપ્યા 29 તારીખે, 22 તારીખે તમે આને મિનિટ્સની અંદર ઉલ્લેખ કરીને કામ મંજૂર કરો છો અને રિલીઝ ઓર્ડર પણ આપો છો, એટલે એનો મતલબ કે કામ આપ્યું છે.
હમ
તો આટલા કામ તમારે શું કામ કરવા પડે? નાના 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 નાના. તો જ્યારે તમારી જોડે સોશિયલ મીડિયા એજન્સી છે, તમે ભૂલી ગયા હોય એવું ન બને, કારણ કે એ જ મિનિટ્સની અંદર એ જ દિવસે એ એજન્સી વિશે તમે વાત કરો છો એટલે તમને ધ્યાનમાં છે, તો આ કામ એનું જ છે.
એટલે એક જ મિટિંગમાં અલગ અલગ એજન્સીઓને સોશિયલ મીડિયાનું કામ મળે છે.
એવું શું કરવા? અને ગૂગલ એડ્સના માટે તમે કેટલી વખત અલગ અલગ રીતે તમે ટીવી સોરી તમે ન્યૂઝ વેબસાઇટ જોવો છો તો વેબસાઇટમાં એક એડ આવે છે, વેબ બેનર એડ કહેવાય, તમે એ આપી. હવે તમે ગૂગલ થ્રુ પણ વેબ બેનર એડ આપો છો, પણ વચ્ચે એમાં કંપની લાવો છો, પછી તમે સોશિયલ મીડિયા એજન્સી લાવો છો, પછી તમે ક્રિએટિવ એજન્સી લાવો છો, પછી તમે પીઆર એજન્સી. તો આટલી બધી જાહેરાતો માટે આટલા બધા તમારા જે એપ્રોચ છે આ લોકોના, બધા શંકાસ્પદ નહીં તો શું?
હમ હમ
હવે આ કંપનીને જે કામ આપી દીધું M4U ટેકનોલોજીને 5 લાખ પ્લસ જીએસટી, કેટલાનું મળ્યું?
હમ
ઇન્ડિયન પોડકાસ્ટને કેટલાનું મળ્યું હતું?
હમ
એટલે આ બ્લન્ડર એવું છે, પહેલાં તો તારીખોની તમે જુઓ ને તો કે ભાઈ મિનિટ્સોમાં આ તે બધી જગ્યાએ આવે છે પ્રપોઝલ એક્સેપ્ટ, તો ટેન્ડર જ શું કામ કરવા જોઈએ? અને વાઇબ્રન્ટ ગુજરાતે શું કામ ઇન્ડેક્સ બીને કરવી જોઈએ કે રાજ્ય સરકારે કરવી જોઈએ? એવી એક પ્રાવધાન કરવું જોઈએ કે વાઇબ્રન્ટનું ટેન્ડર બહાર પડાય કે અમારી ઇવેન્ટ પૂરી થઈ, લગ્ન નથી બનતી, ઇવેન્ટ એજન્સીઓ કામ કરે જ છે, એવું નથી કરતા, કારણ કે તમને અને મને એક જગ્યાએથી હિસાબ મળી જાય.
હમ હમ
આ એક જગ્યાએથી હિસાબ ન મળે અને ઠેક ઠેકાણેથી અલગ અલગ વિવિધ પ્રકારેથી પૈસા નીકળે, આ એનું કામ છે. અને મેં તમને અગાઉ કીધું એમ કે એસોચેમ થ્રુ પણ કામ આપે છે.
ક્રિએટિવ એજન્સીની. હવે તમે એક જ કામ જુઓ છો, જે કાલ આપણા આગલા એક એપિસોડમાં ટાઈગર એડવર્ટાઇઝ
એટલે કામને બ્રેક કરે છે આ લોકો, બિલ નાનું બનાવવા દેખાય, બિલ હોય છે મોટું.
એટલે કોઈ હિસાબ ન મેળવી શકે.
હા,
જી, એટલે આ સ્થિતિ છે. હવે આમાં તમારા કોઈ સવાલ કે જે લોકોને ન સમજાતો એવું તમને લાગે તો તમે પૂછી શકો.
નહીં, પણ આ જે એડ આ લોકોએ રિલીઝ કરી, આ એડ લોકોએ જોઈ છે કે નહીં, અથવા લોકોમાં એની અસર થઈ છે કે એનું કોઈ મોનિટરિંગ થાય છે કે નહીં?
થાય ને થવું જોઈએ. એના માટે એવું છે કે રિપોર્ટ હોવો જોઈએ. જે રિપોર્ટ તમે જ્યારે બિલ મૂકો છો, પૈસા લેવા જાઓ છો, અથવા તો તમારું જ્યારે બિલ તમે પ્રેઝન્ટ કરો છો ત્યારે તમારે સાથે આપવાનું હોય. આ તો સ્વાભાવિક છે, તમને સવાલ થયો કે તમે કામ કર્યું એને શું થયું, તો એને ડિટેલ રિપોર્ટ આપવાનો હોય. સોશિયલ મીડિયાનો જે ડિટેલ રિપોર્ટ છે એની અંદરથી મેં જે જોયા ફોલ્ટ કે હિસાબ નથી મળતા, બીજું કે જે ઇન્ફ્લુઅન્સર્સ તરીકે ગણતરી થઈ ગઈ, તો ઇન્ફ્લુઅન્સર્સ તો નરેન્દ્ર મોદી, અમિત શાહ, રીવાબા જાડેજા, આ લોકોને ઇન્ફ્લુઅન્સર બતાવ્યો, જુઓ એમનામાં વાઇબ્રન્ટ ગુજરાતની ટ્વીટ કેટલી સરસ ચાલી. તો આ બધું સ્વાભાવિક રીતે રિપોર્ટ આવવો જોઈએ. પણ હવે આ લોકોએ શું કર્યું એનો કોઈ રિપોર્ટ સરકારના રેકર્ડ પર નથી.
ઓકે.
નથી એટલા માટે હું કહી શકું છું, કારણ કે આ કાગળ મેં જાતે સત્તાવાર રીતે સરકારી પૈસા ભરીને જોયેલા છે. ભલે ઇન્ડેક્સ બી આપવાની ના પાડી છે, પણ મેં જોયેલા છે એટલા માટે.
ઓકે. તો આ છે સ્થિતિ કે એક જ કામ અલગ અલગ રીતના કેવી રીતના થઈ શકે અને કેવી રીતના બિલ નાનું બનાવવા માટે, એટલે બિલ હોય મોટું, આપણને નાનું લાગે એક સામાન્ય નાગરિક તરીકે, અને કેવી રીતના આપણને મૂર્ખ બનાવી શકાય તેની આ કથા એટલે કે વાઇબ્રન્ટ કૌભાંડ છે. tushar basiya આ વિશે ખૂબ મહેનત કરી ચૂક્યા છે. હવે કાલે ફરી આ જ વિષય સાથે તમારી પાસે પાછા આવીશું અને વધુ એક કૌભાંડ, ઇન્ડેક્સનું કૌભાંડ, વાઇબ્રન્ટ ગુજરાતનું કૌભાંડ, આ સરકારનું કૌભાંડ તમારી સામે મૂકીશું. નિર્ણય તમારે કરવાનો છે. આ સ્ટોરી અને આ કૌભાંડો તમને કેવા લાગ્યા છે અમને કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. અમને ખબર છે સારા તો નથી જ લાગ્યા, છતાં પણ તમારો મત અમને લખજો, અમે તમારી વાત સરકાર સુધી પહોંચાડીશું. અત્યારે મને અને મારા સાથી tushar basiyaને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.